ભારત માતા કી વંદે વંદે હમારી માંગ હમારી માંગ પૂરી કરો. કેબિન રેકડી એસોસિએશન જિંદાબાદ. રેકડી એસોસિએશન જિંદાબાદ. ભારત માતા કી વંદે વંદે કેબિન રેકડી એસોસિએશન જિંદાબાદ.
આજે આપણે ગઈકાલે જે નક્કી કર્યું છે તે પ્રમાણે આપણે બધા અધિકારી મળ્યા, બધા સહાનુભૂતિ આપી છે નાના ધંધાર્થીઓને, અને છતાં પણ આપણે ગાફેલ ન રહીએ, આપણે આપણી રીતે સતત સાવધાન રહીએ. અને અત્યારે આપણે બધા અહીંયાથી છૂટા પડી આખો આજે અડધો દિવસ આપણે દબાણના વિરોધમાં બંધ રાખી હતી, તો અત્યારે હવે પછી સ્વેચ્છાએ જમી ચૂકીને આપણી દુકાનો, આપણી કેબિનો, આપણી રેકડીઓ બધી ચાલુ રાખવાની છે. ને જેવા સમાચાર મળશે એવા આપણે કાર્ય કરીશું. લગભગ કાલે નીકળે અથવા તો પરમદી નીકળે, જ્યારે નીકળે ત્યારે ત્યારે આપણે સ્વેચ્છાએ આપણે હટી જઈશું, બરોબર? કોઈને બીજું કંઈ પૂછવું હોય, કહેવું હોય તો. ને બધા સાહેબ એવો સારો અભિગમ અપનાવ્યો અપનાવ્યો છે, પણ દબાણ તો હટશે ઉપરથી જ, માથેથી જ એલાન છે એટલે બરોબર, એ એની મર્યાદામાં રહીને આપણે વાત કરી છે, એ બહુ સારું કહેવાય. અત્યારે આપણે બધા છૂટા પડશું. બોલો ભારત માતા કી.
નખત્રાણા રેકડી કેબિન એસોસિએશન આજે જે આપણે કામ ધંધા આપણા બધા બંધ રાખી અને આપણે આપણા માનનીય ધારાસભ્યશ્રી પાસે ગયા ગયા હતા, કલેક્ટર ઓફિસમાં ગયા, મામલતદારશ્રી પાસે ગયા, નખત્રાણા નગરપાલિકા એની પણ મુલાકાત લીધી. બધાના સર્વાનુમતે એ પ્રમાણે કહેવામાં આવ્યું કે ભાઈ જેટલું બનશે એટલું અમે તમને પૂરેપૂરો સાથ સહકાર આપશું. ત્યારે અમે પોતે પણ એમને ખાતરી આપી છે કે આપને જ્યાં જ્યાં નડતરરૂપ હશે, જ્યાં જ્યાં પાણીના વહેણ ઉપર કે તમે કહેશો એ પ્રમાણે અમે સ્વચ્છતા રાખશું, અમે તમારી સાથે રહેશું. પણ નાના ધંધાર્થીઓને હેરાન પરેશાન કરવામાં ના આવે. બીજા નાના ધંધાર્થીઓ ક્યાં જશે, એના ઉપર એમની રોજિકા છે. એ પ્રમાણે બધા અમને આશ્વાસન સારું આપ્યું છે, તે બદલ બધાનો અમે આભાર માનીએ છીએ.
આજ રોજે નખત્રાણા રેકડી કેબિન એસોસિએશન તરફથી જે અમુક પાણીના વહેણ ઉપર છે યા રોડને ટ્રાફિકને અડચણરૂપ દબાણો છે નાના, એ લોકોને નોટિસ પાઠવેલ છે અને દબાણ દૂર કરવાની નોટિસ આપેલ છે. તો તેના વિરુદ્ધમાં નખત્રાણા રેકડી કેબિન એસોસિએશન એક અગત્યની મિટિંગ બોલાવેલ અને ત્યારબાદ આજ રોજ પોતાના કામ ધંધા બંધ રાખી અને આજ રોજે કલેક્ટર સાહેબશ્રી તેમજ મામલતદાર સાહેબશ્રી તેમજ ધારાસભ્યશ્રી તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને નમ્ર વિનંતી સાથે આજ રોજે બધા સાથે મળી અને આવેદનપત્ર આપ્યો છે કે ભાઈ, અમે નાના ધંધાથી છીએ ને અમે રોજનું ખાઈને રોજની કમાઈએ છીએ, તો અમારા ઉપર રહેમ દ્રષ્ટિ રાખી અને અમારી રોજી રોટી ન છીનવાય અને તેવી રીતે અમારા ઉપર રહેમ દ્રષ્ટિ રાખશો અને અમને ધંધો કરવા દેશો.
કલેક્ટર મામલત નગરપાલિકા.
અને આગામી સમયોમાં જ્યારે પણ સરકારને જરૂર પડશે કે રસ્તાની જગ્યા છે કે ટ્રાફિકને અડચણરૂપ છે કે પાણીના વહેણ ઉપર દબાણ છે, તો એ લોકો અમે સ્વેચ્છાએ હટાવવા તૈયાર છીએ. પરંતુ એવી કોઈ નખત્રાણામાં જગ્યા નથી કે અમને ક્યાંક વૈકલ્પિક વ્યવસ્થા સાથે કરી આપે તો અમે ભાડો ભરવા પણ તૈયાર છીએ. તો અમારી સાહેબને નમ્ર વિનંતી છે અને અમને આવેદનપત્ર આપ્યું એટલે અમને સર્વે ખાતા તરફથી, સર્વે અધિકારીઓ તરફથી અમને સારો પ્રોત્સાહન મળેલ છે કે સાહેબ, અમે અમારા તમારી રોજીરોટી છીનવાશે નહીં અને અમને સારો અભિગમ આપેલ છે અને અમારા ઉપર રહેમ દ્રષ્ટિ રાખેલ છે. તો સર્વે તંત્રનો અને અમે આભાર માનીએ છીએ અને અમારા ઉપર રહેમ દ્રષ્ટિ રાખીને અમારા ઉપર રોજીરોટી ન છીનવાય એવી એ સાહેબને વિનંતી કરી છે. અને આજ રોજ અમે કામ ધંધા બંધ રાખીને અમારે આવેદનપત્ર આપ્યો છે અને અમને સારો અભિગમ મળ્યો છે. જય હિન્દ, જય ભારત.